મોરબીના ઘુંટુ ગામની રામકો સોસાયટીના રહીશોની ચીમકી, આઠ દિવસમાં પ્રશ્નોનો ઉકેલ નહીં તો આંદોલન. અહેવાલ સંજય પોપટ.
મારું નામ હિતુભા રાઠોડ. અમે ઘૂંટુ રામકો વિલેજ સોસાયટીમાંથી આવ્યા છીએ. રોડ, રસ્તા, ગટર, પાણી એના માટે થઈ અને આજે અમારી સોસાયટીના રહીશો અમે જે આવેદનપત્ર દેવા આવ્યા છીએ કે આઠ દિવસની અંદર જો અમારી આ જે સુવિધા પૂરી પાડવામાં નહીં આવે તો અમે રોડ રસ્તા જામ કરશું અને રમત અ, કીચડ રમત ઉત્સવ અમે કરેલો, એ દ્વારા અમે તંત્રને જગાડવાનું કામ કરેલું, પણ આજ દી સુધી કોઈ અમારી અહીંયા આવેલું નથી. અને પૈડા ઉપર પાટું માર્યું એવું લાગે, એટલે અમારે અહીંયા જે ટ્રેક્ટર કચરો લેવા આવતું હતું એ પણ હાલ બંધ કરી દેવામાં આવ્યું છે. તો એના માટે અમે રજૂઆત લઈને આવ્યા છે. આજ ત્રીસ દિવસથી ટ્રેક્ટર આવ્યું નથી, તો રામકોના રહીશો અત્યારે એક તો અ, આટલી બધી તકલીફો ભોગવે છે અને આ વધારાની તકલીફ એક આવી, તો એના માટે થઈને આવ્યા ને આઠ દિવસનું અલ્ટિમેટમ આપ્યું છે. આઠ દિવસની અંદર નહીં આવે તો અમે રોડ રસ્તા જામ કરી દેશું.
કેટલા સમયથી આ પ્રોબ્લેમ?
આ પ્રોબ્લેમ આ બે હજાર નવથી અમને કોઈ પણ સુવિધા મળેલી જ નથી. અનેક વાર રજૂઆત કરવા છતાં પણ હજી કોઈ તંત્ર અમારી વારે નથી આવ્યું કે કોઈ સોસાયટીની મુલાકાત લેવા નથી આવ્યું.